આપના ભાવનગર જિલ્લાનો આ દીકરો ગણેશ બારૈયા, તળાજા ગોરખી ગામનો, ગોરખીના રીંગણ જે પ્રખ્યાત છે આપ વધારે ઓળખતા હશો. આ દીકરો ગામડાની સ્કૂલમાં ભણ્યો, જન્મની સાથે બીમારી, 3 ફૂટથી વધારે હાઇટ વધે નહીં, 14.5 કિલો વજન, ડાયટિંગ કરે તો 14એ પહોંચે, દબ દબાવીને જમે તો 15એ પહોંચે. આમ 3 ફૂટ, વજનમાં 14.5થી 15ની રેન્જ. ગણેશ બારૈયા ગોરખી ગામનો દીકરો. હું જેને જેને મળ્યો છું એના જ મેજોરિટી તમને એક્ઝામ્પલ આપીશ, એટલે તમને વાતમાં સચ્ચાઈ 100% મળે. રૂકના મનાહેનો દાખલો શું થાય? 2018માં દીકરાએ પરીક્ષા આપી 12 સાયન્સ બાયોલોજીની. બધા નાના હતા ત્યારે એવું કહેતા કે આ હાઇટ ન વધે, ડોક્ટર કે હાઇટ ન વધે. ગણેશ કે હારું ડોક્ટર બનીને આપણે દવા જ ગોતવી છે, વધે કેમ નહીં? ડોક્ટર ના પાડે તો કે હવે આપણે જ કંઈક કરીએ. એટલે ગણેશ કે આપણે ડોક્ટર બનીએ અને હારું આ દવાવાળું કંઈક કરીએ કે આ બધા ના કેમ પાડે એમ. 3 ફૂટની હાઇટ ગણેશ બારૈયા 2018માં 12 સાયન્સ તળાજાની એક સ્કૂલમાં એમને સરસ મજાની આપણી તળાજાની જે સ્કૂલ છે નીલકંઠ, નીલકંઠનો વિદ્યાર્થી, 11-12 સાયન્સ ત્યાં કર્યું અને 12 સાયન્સમાં નીટની પરીક્ષા આપી. ભાવનગર જિલ્લામાં નીટની અંદર 2018ના રિઝલ્ટમાં ભાવનગરમાં ત્રીજો નંબર લાવનાર ગણેશ બારૈયા, જેને બધું વ્યવસ્થિત ટીકાટીક છે, એકદમ સરસ મજાની ઘરે એસી છે, સ્કૂલમાં એસી છે, બધે જ એસી છે, એના રિઝલ્ટમાં જ ખબર નહીં શું છે. વાત મારી સમજાય છે દોસ્ત? ત્રીજો નંબર ભાવનગરની અંદર નીટમાં આ દીકરો લાવ્યો. મેડિકલનો પ્રવેશ શરૂ થયો, MCI Medical Council of India, બધી પ્રક્રિયા શરૂ થઈ 2018ના રિઝલ્ટ પછીની. એમસીઆઈ ના પાડી કે અમે ગણેશને એડમિશન આપી શકીએ નહીં. સમજો મારી વાતને. એટલે ગણેશે કીધું ભાઈ નીટના આધારે છોકરાને એમબીબીએસમાં એડમિશન મળે, આ રહી નીટ, મેં ક્વોલિફાય કરી, તમે મને આપો એડમિશન. અને તમને ડાઉટ હોય કે ભાઈ તું આટલું રિઝલ્ટ ના લાવે, લો પાછી નીટ, આપણે બીજી વાર નીટ આપવા તૈયાર છીએ. તમને મારામાં ડાઉટ હોય તો તમે એની રીતે બીજી વાર નીટ લઈ લો, પણ મને એડમિશન કેમ ન મળે? બહુ દલીલ કરી તો એમસીઆઈ કીધું તમારે બહુ સવાલો જ કરવા હોય તો હાઈકોર્ટ જાઓ, અમે નહીં આપીએ. 3 ફૂટની હાઈટ ગણેશ બારૈયા, ગરીબ અભણ માતા પિતા, થોડા વીઘા જમીનો, કઈ ખબર પડે નહીં. હવે આપણને હાઈકોર્ટમાં નહીં ખબર પડતી તો ખેડૂતને શું પડે? હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા. 3 ફૂટનો ગણેશ બારૈયા ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યો. હાઈકોર્ટમાં એમણે પોતાનો પ્રસ્તાવ મૂક્યો કે એમબીબીએસ નીટના આધારે પ્રવેશ મળે, મારો નીટનો સ્કોર, ભાવનગરનો ટોપર, મને પ્રવેશ કેમ ન અપાય? જજ સાહેબે કીધું કે આનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે. મેડિકલ રિપોર્ટમાં 72% આજુબાજુ ફિઝિકલ હેન્ડીકેપનો ક્રાઇટેરિયા આવ્યો. એટલે ગુજરાત હાઈકોર્ટે કીધું કે 70% કરતા વધારે હેન્ડીકેપશીપ હોવાના કારણે આ છોકરો ઇમરજન્સી મેડિકલ કેસ હેન્ડલ કરી શકે નહીં, એટલા માટે તને એમબીબીએસમાં પ્રવેશ મળે નહીં, બીજું હોમિયો આયુ કંઈક લઈ લે. ગણેશે કીધું હોમિયો આયુ નહીં, એમબીબીએસ જ મળે, ચમનું નહીં.
ગુજરાત હાઈકોર્ટે કીધી, બહુ દલીલ કરવી હોય તો અમારી તો ના છે, સુપ્રીમ કોર્ટ જાઓ. 3 ફૂટનો ગણેશ, ગોરખી ગામના અભણ માતા પિતા પહોંચ્યા દિલ્હી સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટમાં રજૂઆત કરી. રૂકના મનાહેનો દાખલો તમને આપું છું સાહેબ. સલમાન શાહરૂખમાંથી કદાચ ઉદાહરણ મળે કે ન મળે, પણ તમારા જિલ્લાના આ ગણેશમાંથી આ ઉદાહરણ ચોક્કસ મળે. સુપ્રીમ કોર્ટ ગયો, દલીલો કરી અને સુપ્રીમ કોર્ટના જજ સાહેબે 2019માં કીધું કે ગણેશને ડોક્ટર બનતા કોઈ રોકી શકે નહીં. ઇમરજન્સી કેસ હેન્ડલ ન કરી શકે તો કંઈ નહીં, કેસ તો હેન્ડલ કરે. ઇમરજન્સી માટે ગણેશ એક જ થોડી હશે, બીજા હશે જ ને. તો ખાલી કેસ પણ ડોક્ટર બનતા રોકી શકે નહીં. અને 2019માં, ત્યાં તો અહીંયા 6 મહિના જતા રહ્યા એટલે બધું પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ. એટલે 2019ના પછી જે એમસીઆઈના આધારે જે એડમિશન થયું એમાં ભાવનગર કોલેજની અંદર એમબીબીએસમાં દીકરાએ પ્રવેશ લીધો. મારી વાત સમજજો, દીકરાએ પ્રવેશ લીધો અને હમણાં જ એમનું એમબીબીએસ પૂરું થયું અને અત્યારે તમારા જ ભાવનગરમાં આ દીકરો ઇન્ટર્નશીપ કરે છે. એટલું નહીં, ભાવનગરનો ગોરખીનો ગણેશ બારૈયા વિશ્વનો પહેલો 3 ફૂટનો ડોક્ટર બન્યો. વિશ્વનો પહેલો. આ ભાવનગર છે અને એ ભાવનગરની યુવાન વયના દીકરા ને દીકરીઓ અહીંયા બેઠા છે, તોય છતાં એટલું સમજાવ્યા પછી એનો સવાલ હમણાં એક જ હશે, શું ખબર? હું શું કરું? તારા ઘરે બોર્ડ છે? બોર્ડ, એમાં પ્લગમાં 3 આંગળી નાખ દે, ચોમાસું છે, બરાબરનું કામ થઈ જશે. તું આ કર, જતો નહીં રે, ઝટકા લાગશે તો વળી કદાચ આ ચાલે તો. My dear friends, યાર કેવું આપણું ટાઈમ ટેબલ છે યાર. सुबह जाना शाम को आना, कुछ न पाना, वही ख्वाबों भरी जिंदगी में आके फिर से रात को यूं सो जाना, क्योंकि सुबह तो है तुझे जाना। वही सुबह उठ के फिर से जाना, वही काम को यू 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 करके घुमा के टोपी पहना के यू वापस घर आ जाना, दोस्तों के साथ गप्पे गुप्पी लगा के फिर से यू रात का हो जाना, और सपनों में ख्वाबों में फिर से सो जाना, क्योंकि सुबह तो है तुझे टिफिन का डब्बा लेके टाइम से जाना, वरना बॉस का है तेरे पे चिल्लाना। और वही घिसी पिटी जॉब में फिर से तेरा जाना, टिफिन का डब्बा खत्म करके एक दिन तेरा जल्दी घर वापस आने का मन हो जाना, रास्ते में यू आते आते मॉल का दिख जाना, और तेरा you mall में जाना, मॉल में कुछ चीजों को पसंद करके बिल काउंटर पे ले आना, और बिल देखते ही हाथ का यू जेब में जाना, पर रुमाल के सिवा कुछ न पाना, तो दिल और दिमाग को मनाकर सारी चीजों को छोड़ के यू वापस घर आ जाना, और सपनों में फिर से सो जाना। ये जिंदगी से अगर थक गए हो ना तो તૈયારી કરવાનું ચાલુ કરો. અહીંયા રહેલા જે દીકરાને દીકરીઓને, મારી વાત સમજો બેટા, અહીંયા રહેલા જે દીકરાને દીકરીઓને અભ્યાસ કરવું, વાંચવું અઘરું લાગતું હોય, ફરીવાર, જે દીકરાને દીકરીઓને વાંચવું અઘરું લાગતું હોય, મહેનત કરવી અઘરી લાગતી હોય, સવારે વહેલું ઉઠવું અઘરું લાગતું હોય, પરીક્ષાઓ આપવી અઘરી લાગતી હોય, ફેલ થવું અને પાછી એટેમ્પ કરવી અઘરી લાગતી હોય, તો પણ કરજો. કેમ? આના કરતા સહેલું એક પણ કામ નથી. આ સમય સમજાવે એ પહેલા તમે સમજી જજો.
જેને ભણવું અઘરું લાગતું, ભણવું મૂકીને બીજે ગયા, પછી ખબર પડી કે હારું ઓલું તો એકદમ સહેલામાં સહેલું હતું, આના કરતા સહેલો ધંધો એક પણ નથી. એટલે આ થાય ત્યાં સુધી કરજો, પણ માથે નહીં કરતા, કંઈક કરજો. અને ગામનું નહીં કરતા, તમારું કંઈક કરજો. ઘણા કે આ આપણે કરવાનું જ છે. અમે તો પ્રોગ્રામમાં જઈએ એટલે ઘણા છોકરાને પૂછે, બેટા શું કરવું? લગન. નહીં નહીં, પણ આમ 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 તું મને કે દીકરા, તારે જીવનમાં શું બનવું? તો કે ફાધર. સમજાય તમને? એટલે એવા ગોલ ચાલે નહીં. સો my dear friends, વાતો તો ઘણી બધી નીકળી શકે, બટ પોતાના પરનો વિશ્વાસ અને રૂકના મના હે. એક નાનું એવું ઈગવાના, તમે જોયું વચ્ચે કેવી પરિસ્થિતિ થઈ ગઈ કે એને એમ લાગ્યું કે ઓલમોસ્ટ ફિનિશ, પૂરું થઈ ગયું, એવું લપેટમાં આવી ગયું એટલે તમને એમ થયું નાવ ફિનિશ. દોસ્ત, આ માત્ર વિડીયો નથી, અહીંયા હોલમાં ઉપસ્થિત એક એક દીકરા અને દીકરીની લાઈફ છે. આપણી લાઈફમાં ઘણીવાર એવું બનશે, ઘણી વાર એવું બનશે કે તમને ને મને એમ થશે કે નાવ આઈ ફિનિશ, હવે હું ઊભો ન થઈ શકું, હવે હું ન કરી શકું. જે ક્ષણે આ થાય ત્યારે જો ઊભા થઈ ગયા ને તો એવા ઊભા થશો કે દુનિયામાં કોઈ દાદા બેસાડી નહીં શકે. આ યાદ રાખજો. અને એનું બેસ્ટ એક્ઝામ્પલ છે તમારા સૌના લાડીલા મંત્રી સાહેબ શ્રી પરસોત્તમભાઈ સોલંકી. એવા ઊભા થશો કે આખા દેશે નોંધ લેવી પડશે, એ સમાજને માન સન્માનની સાથે નોંધ લેવી પડશે. આ એમનેમ નથી થતું, એક વ્યક્તિના વિચારોથી આ શક્ય છે. જો અહીંયા બેઠેલા હોલના એક એક વ્યક્તિના વિચાર થઈ જાય તો દુનિયાને કેવી ક્રાંતિરૂપી ભારત દેખાય, વાત સમજવાની જરૂર છે. સાહેબ, આખા વિશ્વનો તમે સર્વે કરો, તમે ઘણીવાર સાંભળ્યું છે કે ભારત પાસે જે યુવાધન છે, ફિનલેન્ડ અત્યારે વિદેશથી બીજા છોકરાઓને ફ્રીમાં એજ્યુકેશન આપવા તૈયાર છે, કેમ કે પાછળની પેઢીના ઠેકાણા જ નથી. વૃદ્ધો આખા દેશની અંદર વૃદ્ધો છે. ફિનલેન્ડ એવો દેશ જ્યાં વર્લ્ડનું બેસ્ટ એજ્યુકેશન છે, બેસ્ટ હવા છે, બેસ્ટ પાણી છે, બેસ્ટ હેપીનેસ કન્ટ્રી છે, બેસ્ટ આરોગ્ય છે, પણ છતાં ત્યાં યુવા ધન નથી. ભારત એક એવો દેશ છે કે અહીંયા જે યુવા ધન છે એટલું બીજે ક્યાંય નથી, પણ ભારતના યુવાનો પાસે ધન નથી. આ પણ એક પીડા છે. યુવા ધન ગજબનું છે, પણ ભારતના યુવાનો પાસે ધન સિવાયનું બધું જ છે. આ ધનના ઢગલા થઈ શકે જો યુવાને દિશા મળી જાય તો કામ થઈ શકે. તમે ઘણી વાર સાંભળ્યું દોસ્ત કે મહેનત કરો, મહેનત કરો, મહેનત કરો. આખું ગામ કરે છે. માત્ર મહેનત કરવાથી કશું નથી થતું. અમારા સુરતમાં કાપોદ્રા કરીને વિસ્તાર છે, ત્યાં દરરોજ સવારે મજૂર મિત્રો ઊભા હોય, પ્લાસ્ટરના, ખોદકામના, તમને બધા કામના, નાના મોટા કામના મજૂર મિત્રો ઊભા હોય. હવે એ બિચારા મહેનત કરે ને એટલી તમે મેં જિંદગીમાં આપણે મહેનત નથી કરી. તમારા અને મારા બાપાએ જે ખેતીમાં, જે કપાસમાં, મગફળીમાં જે મહેનત કરી છે એટલી લગભગ આપણે કોઈ દી આખી જિંદગીની ભેગી કરીએ તોય નથી થવાની, તોય બે પાંદડે થયા નથી. માત્ર મહેનત કરવાથી નથી થતું, મહેનતની સાથે દિશા જોઈએ. મારે સુરતથી ભાવનગર આવવું હોય તો માત્ર મહેનત કરવાથી ન આવવું, મારે ચાલવું પડે પણ ભાવનગરની દિશામાં. મુંબઈ બાજુ જતો રહું તો મુંબઈ સવાલ છે, અને તમને યોગ્ય દિશા મળી રહી ને એટલા માટે આજે આ ભાઈ એપ્લિકેશનનું સરસ મજાનું લોન્ચિંગ, લોકાર્પણ છે કે એક એક દીકરો અને દીકરી હજારો રૂપિયા ફી લેવાતી હરેક મિત્રો, કેમ કે એ ફી એટલા માટે લઈ કે એમનું એ પ્રોફેશન છે. હજારો રૂપિયા દીકરાને દીકરીએ ફી ન ભરવી પડે અને ફ્રીની અંદર એ અલગ અલગ વિષયો, એ મેથ્સ હોય, એપ્ટિટ્યુડ હોય, રિઝનિંગ હોય, બંધારણ હોય, હિસ્ટ્રી હોય, પોલિટી હોય, જીઓગ્રાફી હોય, એક એક વિડીયો જોઈને દીકરો અને દીકરી તૈયાર થઈ શકે, સજ્જ થઈ શકે, એ પણ આપણી લોકલ ભાષાની અંદર. એવો સરસ મજાનો એપ્લિકેશનનો પ્રયાસ એટલે આપણી આજની સરસ મજાની ભાઈ એપ્લિકેશનનું લોન્ચિંગ. અને આ પણ ભારતમાં પહેલી વાર એવું થયું કે સમાજના દીકરાને દીકરીઓની માટે ફ્રીમાં એજ્યુકેશન આપવા માટે કોઈ એપ્લિકેશનનું નિર્માણ થયું હોય, આ પણ પહેલો દાખલો છે. આ તાકાત છે તમારી. અને એ વાતને સમજવા માટે છેલ્લી એકાદ વાતને મારે ખૂબ સારી રીતે સમજવી છે, સમજાવવી છે. બે મુદ્દા તમે જોયા. પહેલો મુદ્દો, ભૂલી ન જતા દોસ્ત. આમ આવવું જવું, હી હી હા હા તાળીઓ કરીને જવું, એ તો આપણે અત્યાર સુધી ઘણું કર્યું. કંઈક લઈને જવું છે. પહેલો મુદ્દો, પોતાના પર વિશ્વાસ. તમને જે ભાષામાં સમજાય યાદ રાખજો, બિલીવ ઇન your self. અચ્છા, એ મને કહો તો કોણે કરવાનો?